મતદાન જરૂર કરો અને કરાવો'ની નેમ સાથે rajkot સંસદીય મત વિસ્તારમાં મતદાન જાગૃતિની કવાયત. વાંકાનેરમાં આંગણવાડી બહેનોને મહિલા મતદારોને જાગૃત કરવા સૂચના અપાઈ. rajkot ગ્રામ્યમાં વાવડી ખાતે કામદારોને 7મી મેના રોજ મતદાન કરવા અપીલ કરાઈ. rajkot સંસદીય મત વિસ્તારમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી તથા અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એન.કે. મુછાળના નેતૃત્વમાં લોકસભા ચૂંટણી અન્વયે મતદાન અંગે જાગૃતિની કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં સ્વીપ નોડલ ઓફિસર જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શનમાં મતદાન જરૂર કરો અને કરાવો'ની નેમ સાથે વિવિધ પ્રવૃત્તિઓના માધ્યમથી અંતરિયાળ વિસ્તારથી લઈને મહાનગર સુધી તમામ મતદારોને મતદાન માટે સતત પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.